સુરતમાં પ્રખ્યાત કિરણ ડાયમંડ કંપનીએ સિત્તેર કર્મચારીઓને છૂટા કરતા વિવાદ થયો. છેલ્લા ઘણા સમયથી સુરત હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. એવામાં હવે કિરણ ડાયમંડ કંપનીએ એક સાથે સિત્તેર રત્ન કલાકારોને છૂટા કરી નાખ્યા. રત્ન કલાકારોએ આરોપ લગાવ્યો કે કિરણ જેમ્સના ગિરીશ પરસાળા અને વરુણ લખાણીએ કોઈપણ કારણ વગર આ નિર્ણય કર્યો છે.
કિરણ બ્રાન્ચ ટુનું ડી મિલન ખાતું છે. પહેલાં ક્રિષ્ના જેમ્સ હતું. ક્રિષ્ના જેમ્સ બાદ એને નામ બદલી, ગ્રેજ્યુટી આપવી ના પડે એટલે નામ બદલીને એને મિલન જેમ્સ કરી નાખવામાં આવ્યું. એમાં ગુરુવારના રોજ સો જેટલા કારીગરોને છૂટા કરવામાં આવ્યા. કંપનીના સંચાલકો સાથે અમે કોર્ડિનેશન કરી, પણ કંપનીના સંચાલકો દ્વારા અમને એવો જવાબ આપવામાં આવ્યો કે ભાઈ, કોઈ પણ અમને મેન્ટેનન્સ નથી પોસાતું.
કિરણ ડાયમંડ જેમ્સમાં બ્રાન્ચ ટુમાં ડી મિલન ખાતામાં ગિરીશભાઈના કારખાને અમે કામે બેસતા હતા. ત્યાં હું તેરથી ચૌદ વર્ષ ત્યાં બેસું છું. લગભગ નવમાં કે દસમાં હું કામે ત્યાં બેસવા ગયો હતો. ત્યારથી લઈ અને આજ સુધી હું એ જ ખાતામાં અને એ જ કંપનીમાં કામે બેસું છું અને અચાનક જ એણે કારખાનું બંધ કરી દેવામાં આવ્યું છે.
અમારી રજૂઆત એક જ છે, કાં તો કંપની ચાલુ કરો હું અને જે ભલે એમ નથી કહેતા કે અમે પૂરું કામ આપો, ભલે થોડું આપો, પણ અમારું ગુજરાન ચાલે એટલું કામ અમારે જોઈએ છીએ. હું અને આ આ કામ ડાયમંડ બુશનું ઉદ્ઘાટન કર્યા પછીની વાત છે. આ ત્યાં લગી તો અમારે ધમધો કરાયેલું, કોઈ વાતની કોઈ ચિંતા નથી કોઈ કારીગરને, પણ બુશનું ઉદ્ઘાટન થયું અને તે પછી આ પાંચ દિવસની અંદરમાં આ જજમેન્ટ આવ્યું છે કે એક સાથે અગિયાર ખાતા બંધ કરવામાં આવ્યા છે.
ડાયરેક્ટ છૂટા કરી દીધા કીધા વગરના, એમ કે આ કારખાનું બંધ, અને બીજા કારખાને કહે તો ત્યાં બીજા કટોરા આવે, ત્યાં કાંઈ ફાવે નહીં, એ અમને હેરાન કરીને કાઢી મેલે. તો પછી અમારે ત્યાં જઈને ફાયદો શું? તો અમે એમ કીધું કે આ ત્યાંથી થોડા થોડા કામ લઈને અહીંયા અમને આપો, નકર અમને છૂટા કરવા હોય તો કાયદેસર જે હોય એ પગાર અમને બીજા ચૂકવીને અમને છૂટા કરો.